Mumbai Ahmedabad bullet train project ઝડપથી આગળ વધી રહ્યો છે અને GUJARAT માં 8 આધુનિક સ્ટેશનો ઊભા થવાથી મોટું પરિવર્તન જોવા મળી રહ્યું છે. સાબરમતી, AMDAVAD, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, બિલીમોરા અને વાપી ખાતેના સ્ટેશનોના સ્ટ્રક્ચરલ કામ પૂર્ણ થઈ ચૂક્યા છે. હાલ આંતરિક સજાવટ, છાપરા અને સ્ટેશન સુવિધાઓ જેવી ફિનિશિંગ પ્રવૃત્તિઓ ચાલુ છે. જ્યારે આ સ્ટેશનો પૂર્ણ થશે ત્યારે તે માત્ર ટ્રેનમાં ચડવા ઉતરવાના સ્થળ નહીં રહે, પરંતુ વિશ્વસ્તરીય પ્રવાસ, આરામ અને સુવિધાના પ્રતીક બનશે. મુસાફરોના આરામને ધ્યાનમાં રાખીને દરેક સ્ટેશનને તેની સેવા આપતા શહેરની સાંસ્કૃતિક ઓળખ દર્શાવે તે રીતે ખાસ ડિઝાઇન કરવામાં આવ્યું છે. શાંત આંતરિક સજાવટ અને આકર્ષક બાહ્ય ડિઝાઇનથી લઈને કુદરતી પ્રકાશ અને હવા ઉજાસ જગ્યાઓ સુધી ઉદ્દેશ્ય શાંતિપૂર્ણ અને આનંદદાયક પ્રવાસ અનુભવ સર્જવાનો છે. સ્ટેશનની ડિઝાઇનમાં ટકાઉપણાને પ્રાથમિકતા અપાઈ છે. સ્વચ્છ ઉર્જા ઉત્પન્ન કરવા માટે કેટલાક સ્ટેશનો પર સોલાર પેનલો લગાવાઈ રહી છે, જ્યારે આકાશ કિરણ ઝરૂખા અને પહોળા ખુલતા દરવાજાઓ દિવસ દરમિયાન કૃત્રિમ પ્રકાશની જરૂરિયાત ઘટાડશે. સ્ટેશન પરિસરમાં હરિયાળો અને તાજગીભર્યો માહોલ બનાવવા માટે છોડ અને રોપાઓ વાવવામાં આવી રહ્યા છે. ભૂગર્ભ જળ રિચાર્જિંગ કૂવામાંથી વરસાદી પાણી સંચય માટેની વ્યવસ્થા કરાઈ રહી છે. પાણીનું પુનઃચક્રણ કરવા ગટરના પાણીની શુદ્ધિકરણ પ્લાન્ટ સ્થાપિત કરાઈ રહ્યો છે. સ્ટેશનમાં રંગ, પેનલ, ટાઇલ્સ વગેરે જેવા પર્યાવરણ મિત્ર સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આ તમામ પગલાંથી ખાતરી થાય છે કે સ્ટેશનો માત્ર આધુનિક નહીં, પરંતુ પર્યાવરણ પ્રત્યે જવાબદાર પણ રહેશે. મુસાફરોની સુવિધા માટે દરેક સ્ટેશન પર અનેક લિફ્ટ અને એસ્કેલેટર લગાવાઈ રહ્યા છે, જેથી તમામ લોકો, વડીલો, ભિન્નક્ષમ વ્યક્તિઓ અને બાળકોવાળી કુટુંબો સહિત સરળતાથી, આરામથી લેવલ વચ્ચે જઈ શકે. મુસાફરોને કોન્કોર્સ, પ્લેટફોર્મ અને બહાર નીકળવાના વિસ્તારોમાં સરળતાથી માર્ગદર્શન મળે તે માટે સ્પષ્ટ માર્ગદર્શક બોર્ડ, માહિતી કિયોસ્ક અને જાહેરાત પ્રણાલીઓ સ્થાપિત કરવામાં આવી છે. વિસ્તૃત પ્રતીક્ષાલય વિસ્તારોમાં આરામદાયક બેઠકો, બિઝનેસ ક્લાસ લાઉન્જ, નર્સરી અને બાળક સંભાળ સુવિધાઓ સાથે ખાદ્ય કિયોસ્ક, રિટેલ કાઉન્ટર અને અન્ય મુસાફર સેવાઓ ઉપલબ્ધ રહેશે. AMDAVAD, વડોદરા, સાબરમતી અને સુરત ખાતેના સ્ટેશનોને મલ્ટીમોડલ ટ્રાન્સપોર્ટ હબ તરીકે વિકસાવાઈ રહ્યા છે, એટલે કે મુસાફરો બુલેટ ટ્રેન, ભારતીય railway, metro train, bus, taxi, auto અને અન્ય સ્થાનિક પરિવહન વચ્ચે સરળતાથી બદલાવી શકશે. આવી સુવ્યવસ્થિત એકીકરણથી ટ્રાન્ઝિશનનો સમય ઓછો થશે, જે પ્રવાસને વધુ ઝડપી અને સુરક્ષિત અને સુવિધાજનક બનાવશે.